મોરબી મણી મંદિર નગર દરવાજા ગ્રીન ચોક એલી કોલેજ સહિત અનેક ભવ્ય ઐતિહાસિક ઇમારતો આવેલી છે અને આ ઇમારતો દરેક લોકો જોઈ શકે છે પરંતુ ઐતિહાસિક વસ્તુઓ લોકો જોઈ નથી શકતા તે માટે મોરબીમાં રહેતા એડવોકેટ અને ઐતિહાસિક વસ્તુઓ તેમજ અવનવા સિક્કાઓ સાચવવાના શોખીન મિતેશભાઈ મુખ્યમંત્રીને રૂબરૂ મળીને મોરબીમાં મ્યુઝિયમ બનાવવા રજૂઆત કરી હતી તેમજ દરેક જિલ્લામાં મ્યુઝિયમ આવેલા છે માત્ર બોટાદ અને મોરબીમાં મ્યુઝિયમ નથી ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મામલે હકારાત્મક પ્રતિક્રિયા આપી હોવાની મિતેશભાઈ દવેએ જણાવ્યું હતું અમારું નામ મિતેશ દિલીપકુમાર દવે છે વ્યવસાય એડવોકેટ અને અમે ચીફ મિનિસ્ટર સાહેબને મળ્યા ત્યારે અમે મોરબી જિલ્લામાં સંગ્રહાલય બનાવવા માટે રજૂઆત કરી હતી કારણ કે ભારત એક હરણફાળ વિકાસ કરી રહ્યું છે ત્યારે આપણી સંસ્કૃતિ આપણી ધરોહરની સાચવણી માટે નરેન્દ્રભાઈ મોદીજીએ જે મુહિમ ઉપાડેલી છે કે આપણી ધરોહર આપણી સંસ્કૃતિ એ અંતર્ગત મેં સાહેબશ્રીને રજૂઆત કરી કે બે જ જિલ્લા ગુજરાતમાં બાકી રહી ગયા છે બોટાદ અને મોરબી કે એને તમે મ્યુઝિયમ આપો તો આપણી જે સંસ્કૃતિ છે એ આવનારી પેઢીને ખબર પડે ને મોરબી પાસે અઢળક વસ્તુઓ સચવાયેલી પડી છે કે જે પબ્લિક સમક્ષ જનતા સમક્ષ મૂકવાથી એક રેવન્યુ પણ જનરેટ થશે પ્રવાસનને પણ વેગ મળશે અને જો સરકારશ્રી અમે જગ્યા ફાળવે તો એનું તમામ સંચાલન અમે કરવા માટે રેડી છીએ આ બાબતની રજૂઆત ધારાસભ્યશ્રીને સાથે રાખીને અમે કરી હતી